લે લે લે, દાળ ભાત ખાવ ને વળવા દીકરો.
મોબાઈલ વાપરતા આવડી ગયું? તમે વોટ્સઅપ રાખો તો નીચે લિંક મિંક બધું કેમ રાખી દો?
ઈ રાખી દઉં, ઈ મને દોરવાનો ટાઈમ ન હોય.
ઈ દોરી નાખે?
નહીં, એ મને ટાઈમ જ ન હોય.
તો તમારે રખાય જ નહીં. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. બેન આવી ગયા લાગે. ઓહો, રાહુલ ડાંગર.
કોંગ્રેચ્યુલેશન.
સબુ શેઠ.
ભેગો જ નસ થયો પણ મોબાઈલમાં
આવો તો કોક ભેગા થાય ભાઈ, એમને કોઈ ભેગા ન થાય કરી.
હું નવા ના પણ ઈ ક્યારે આવે, હું ક્યાં આવવાની, ઈ ક્યારે આવે.
હા, ઈ પણ બાકી તું ફ્રી નતો.
તમારા ઘર કણે આવતો બે
ટાઈમ જ મને ખબર નહીં ભાઈ.
તો રાખો જ.
ટાઈમ અત્યારે.
ગાડી રાત્રે હું જ આવીને ઊભો રાખું તો ઈ નથી કહેવાતું કા તમારાથી?
નવા Vlog માં નવા માણસ, નવું આઈસ્ક્રીમ જમા આપણી પાસે. હા.
હા, ઈ એ બાકી ઈ કરી આપે કાંઈક પ્લાનિંગ.
બે ભાઈ બંધ જ દે. એક ઓહે ભણે, ઓહે ભણે.
બનેવી.
બને તો હમણાં રોજ આવે.
ઓહે ભણે, બે ભણે એવા.
હા. ગાડી ઈ કરો, ડ્રાઈવર રાખે.
15,000 પગાર છે.
હા.
મહિનો દાવા આવે.
રાહુલભાઈ ને ચા પીયાડી?
પીધી ભાઈ.
પીધી ને?
હું હવે ટેટે.
તો બસ. સંભાઈ, તમે પીધી?
ઓય ભાઈ, ચાય હારું.
તમે આયા?
અમે તો હમણાં રોજ રોજ આવતા.
ક્યાં જાવ આજ?
રૂમ
મામન કરે.
મામા નનકા આવે, મોટા આવે, મામા ઘરતા જાય.
બાળ બુદ્ધિ. તો આજે અમે જઈએ છીએ મામાના ઘરે. શું કરો?
આ તો મારા
નાની માં ને બધા રાહ જોતા હશે, મામો અને મામી ને મનસુખ ને રમેશ ને મહેક ને નાના બાપા ને બધા વાત જોતા હશે. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો, નથી ગયા મળતા આવી બધાને. તો આવી ગયા છે ગાડીમાં ને રસ્તા ઉપર જઈએ છીએ. બધા રસ્તા ઉપર જ જાય, પણ આ તો હું તમને કહી દઉં.
આ રસ્તો કઠિન છે ને એટલે આ રસ્તો કઠિન હોય ને, આ બાજુ જાય ત્યારે.
હે? આ રસ્તો કઠિન હોય કા? મોહન થકી નહીં લાગતો, તમે લાગતા?
હવે આવશે અને તો તમારો કામ છે ને.
ઓ, આ જોઈ શકો છો તમે કરિશ્મા અને ધાણાદાર.
રાધા રાધા.
કરિશ્મા કોણ ખાય? તું. ફટાફટ પહોંચી જઈએ આપણે સીધા મામાના ઘરે.
હગાઈ થઈ તો ભાને ભૂલું જાય છે. તું ભૂલતો ને દરવાજો નથી જોતો.
હા, એ તમારું ધ્યાન બીજે ઓએ વારે વાહ.
થતો તો એવો જ થયો. હા, અમાર તો મારા.
કી છે?
ખાતા હતા.
ખાવ લીધો કે હવે ખાવ લીધું?
કામ કમ્પ્લીટ થયું ગયો ને? હો બસ, માતાજીને પ્રતાપે કા.
મજા આવી ને તમે?
હો હો, અમને મજા છે, પણ હા પડતા નથી એનું કીક કર.
મજા આવી ને?
ઓય હો હો, મજા આવી આવી એટલે ડબલ રોટલો ભાવે એવી. હાલો હાલો હાલો, એટલું અંદર
હાલો હાલો હાલો.
હવે ઉતાર રાખે જો ભાભી જો તાર ચા થારું જો મારે.
જાવ.
એના વખાણ ના કરો તમે, ઈ ભણવા માંગતા.
હાલા મારા દીકરા જાય ફટિયા.
હવે ખાવો જ પેસે મારે.
ઓય
મીઠો હે ને?
નાની
ઓ મીઠો હા કરી દેવો.
માને હાથ ને તો ખાવા આવીએ કા.
વિજય વિજય થી મીઠો હા કરી દેવો. એ વડી રાજી થઈ ગયા
હા, હે
માતાજીને પ્રતાપે વડી રાજી થઈ ગયા પણ હો હો, આનંદ થઈ ગયો.
તો બસ તમે રાજી થવું ને? હા,
મામી નથી મુર્ગા ને.
હો હો, ભગવાન તું
હું તો કાલે અમે આવનાર ખબર નહીં.
તો એવો માથેથી જો તો વિડીયો ઉતારે છે, મને હબોડી ખબર નહીં કે ખીલે ઉતારતો કામ કરતો ખીલે છે કેવો અસલ થવું ગયો ને.
ના ચાય પીધી અમે આ પીવું.
જોરદાર.
મારી પ્રાર્થના કરું તું ખબર છે કે હારો ઘર અને હારી પત્ની માતા મુડા તું અપનાવે, તારા બચલા છે તારી દ્વારા છે ને જાય આવે તેથી દોડો હે એના પછી કામ
બે જડુગા મસ્ત, બે મસ્ત જડુગા. નીંદર કરતા હતા ને બાપા?
હા, એ
હે
લીલું મીઠા થઈ જશે લઉં.
જોરદાર હે મીઠા. ઓ ઓ રમેશ કુમાર કેમ છો?
તમે આવામ ખુશીમાં હાબુ લગાવ દૂર.
ઓ હા, દેખાવે ચમકદાર મોટો થોડો થોડો.
માં ભણે કે વાળી છે એટલે.
લોણાના સૌથી મોટા જુગાર રમતા હોય.
એ એમાં ના બોલાય.
હા, તો રમો તો બોલાય જ.
તો વાંધો નથી આપે.
હા, પણ એક વાત હે, કોઈ દી હારીને ના આવે, હંમેશા જીતીને જ આવે.
ના ના, એવો જરૂર નથી હો.
અમે નહીં લઈ જઈએ, અમે નહીં લઈ જઈએ તમારા આગળ.
ના ના, નહીં, આ શેની સાથી.
લેશું નહીં અમે. આ મારા મમ્મી પેલા ચીકા રમતી ડેલી, હાવ ચીક્કા રમતી.
તો મમ્મી મેળવી નહીં.
ગાડી જુઓ, લાડી જુઓ,
લાડી તા કિલે જોશું, જોવું લીધી ને?
આ જોવું લીધી. જુઓ હાલ
હાલો,
વિડીયો કોલ કરે ને કે જેવું.
એ પણ કી લઈ જઉં છું, આખેથી જોશું, બીજું કી લઈ જઉં છું.
ઈ નહીં, હા મેં આઈલે કિલે જોશું.
હા ના ના, એ જોવું લીધો બરાબર બધા.
ફોટામાં જોયા ને,
ઓહો, ફોટે જોવું લીધા હો.
મસ્ત હે ને?
ઓ મસ્ત હાઈ ક્લાસ ભાઈ. મેં માનતા કીધી પરમાણી.
વાહ રે વાહ.
હો, મારી માનતા એટલી જ હતી કે હારો ઘર અને હારી પત્ની.
હા,
હા, હારો ઘરે જડું ગયો, હારી પત્ની જડું ગઈ અને હારી ગાડી જડું ગઈ, બધે હારો હારો જડું ગયો.
બધો ભેગો જડુગો.
જય ભગવાન ભગવાન. હવે બસ આટલો ઘણવે.
કેવી હે?
હાઈ ક્લાસ છે.
હાઈ ક્લાસ ને?
શાંતિથી. શાંતિથી જીવન જીવ્યું અને ઉતામળ ન કર્યું હમુરીએ.
હાવ શાંતિ.
હો, હાવ શાંતિ. આવા હાંકવામાં શાંતિ, બોલવામાં શાંતિ.
હા, આપણે શાંતિ જ રાખવાની હે.
હો, વે યારવને ખાવાનું બસ. લે ડાયફર ખાતે રે જતા
જ્યાં રહું ને ખાતો
યાર કાળું ખબર તે ગાડીમાં મોહે માર મને ગાડી તો ફરવામાં, મારા દોસ્તરાની ગાડી જોવામાં. આ બધા છૂકું ફગવા વાળા આવા જ છે ડ્રાઈવર.
બંનેવી.
આ બને જ ને.
હા,
પોતે ખાતો એ ભણ્યો, એ પોતે માવા ખાતો.
મને એવી નેતા પોતે ન ફગવે ઠૂંકે,
હમ ખાવા તા, હમ ખવડાવો તા,
હા,
એવો થૂંકું ફગવે એવો નથી બચારો.
હમ ખવડાવો, હમ
તું ન ફગવે, એ ન ફગવે.
હમ ખવડાવો, ખબર પડે હમણાં.
હે.
બીજા આનું ગાડાનું આ
મામા તમે Vlog જોતા હો તો આ જોજો.
મનસુખ પથારી ફેરવા મંડ્યો.
આ બધા સાધનની જો પથારી ફેરવતા ને તો આ ભાઈએ તમે આ નનકાનું વાંક ના દેતા.
તું કઈ આઈને કંપનીમાં
આને હમણાં આગળથી ઊંચો કરતો તો
એમ આ તારે કઈ જાવ હે?
જોશ શું જોશ તને કહું ટીલા વાળા મસ્તી કરતો તો ઉઠા.
આ રમેશ તું કઈ જાવે?
હાલો,
અમે હાલે.
અમે મનસુખભાઈની કંપનીમાં જઈએ છીએ. હમણાં એમનું સામ્રાજ્ય જે છે એ તમને દેખાડીશ.
મનસુખભાઈ ની.
ગંગોત્રી ગંગોત્રી.
હા હા, છે આપણા મનસુખભાઈની હોપે સરસ મજાની બનાવી છે. વાહ વાહ, કયો હે દરવાજો? વાહ વાહ, તો સારું કામ કરી નાખ્યું યાર
હેલો ગાઈસ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો.
એકદમ.
આવો ઘર ભેગા થાવ, ઘર ભેગા થાવ.
હા તો મામા વાળો હોય એટલે કાંઈ નથી કહેતો ને, ટપણી વિખાઈ ગયા તારે કઈ દો બની ગયા ને.
કીડી કીડી હાથી આમ ના વડે દીકરો.
હા વિલા
ઓ આવો આવો શેઠ, ઠંડો લો એવું વારું. વાહ વાહ, ના ના, ક્યાં હતું અહીંયા જ છે કે?
ભાઈ બીજે કોણ આટલામાં
આ આપણું મકોડો લેવો નહીં ભાઈ, કે કપડા લેવો તો જ આવવાનું, નહીં આવવાનું આપણી જ દુકાન.
આવ આવી બસ ભલે.
હાલ શું નહીં ઘરે ભૂખ લાગી નહીં?
હાલો હાલે ઘરે.
હા, ઓફિસ જોરદાર બનાવી, જોરદાર આરામ કરો થાય છે.
હાલે રાખે.
મસ્ત મજાના સોફા અને આરામ કર્યું જોરદાર. વીડિયો પણ બનાયા, રીલ તો લાલાભાઈ પાસે પાસે શું સાથે द લાલા, લુણા કા લાલા, કચ્છ કા લાલા, ગુજરાત કા લાલા, ઇન્ડિયા કા લાલા, એશિયા કા લાલા, દુનિયા કા લાલા.
લાલા તો લાલા 777.
હા, ફોલો કરતા આવજો ભાઈને Instagram માં, નહીં કરો તો હાલશે, વાંધો નહીં.
ના ના કરજો, બે ચાર ફોલોવર વધે. ભલે આપણી પોપ્યુલારિટી એટલી નથી, ફેન ફોલોઈંગ.
ભલે હાલો, થઈ ગયા છે. તું ખાલી મારા ભેગો રહે થોડાક.
બની ગયું ભાભી જમવાનું બની ગયું?
હા, બધે ખાઈ લીધું.
ના આવે અમે એકલા મૂકું.
ફોન કીધો તો આવો નહીં તો હવે તો થવું રે બધું.
તમે ખાવ લીધો એ મનસુખ તું ખાવ લીધો બોલ, વિચાર કરો.
હો.
એની બહુ તો ખસે જ નહીં.
હાલો જમી લી.
હાલો હાલો, કોઈ નથી ખાતો.
તો ભલે મેં કીધું આમ ખાય તાની કામ હશે.
વાટ જોતા ઘેર તું ના ભૂખ લાગી એવી.
અમે તો ખાધા પણ તું ભૂખો છો ખાને. લે લે લે, દાળ ખાવું ને વળવા દીકરો.
મોબાઈલ વાપરતા આવડી ગયું? તમે વોટ્સઅપ રાખો તો નીચે લિંક મિંક બધું કેમ રાખી દો?
એ રાખી દઉં, એ મને દોરવાનો ટાઈમ ન હોય.
એ દોરી નાખે
નહીં, એ મને ટાઈમ જ ન હોય.
તો તમારે રખાય જ નહીં.
ના, રાખવું તો પડે.
હા
દાળ ભાત ને હીરો ને લાડ બાટ બધા છે, ખાવ લે બોલો.
ઓહો,
હે?
બનાવતે કોક ચાય વાળો આવે, આ બનાવતે
મજા છે ને?
હવે તો મજા જ હોય ને.
ખાવ લે એટલે.
ઘણું લે એટલે મજે મજા.
હા, આ દેશી શ્રીખંડ કા
દેશી હો.
દેખાવ થઈ જ નહીં લાગતું.
ખાવ લેવાનું બનાવવાનું પૂછા ના.
તમે બનાવે કે તો ખા નકર નથી ખાવ?
ના, મેં નથી બનાવ્યું, ખાઈ નહીં.
તો નથી ખાવું. ખ્યાલ રાખતો હવે પંખો પંખો ચાલુ.
નન કોણ મોટી?
ઈ વાત સાચી.
બાજરીના ખાવ કે ગમે ના?
અરે તમે જે દેશો એ ખાઈ લેજો.
ખાવ લે ભાઈ, ચૂપ.
આ મમ્મીને ઠેસ વાગી ગઈ છે તો નખ ઉતરી ગયો. આટલા દી દવા નથી, હવે આ કરે નાનીમાં દવા.
આ અંગૂઠો બગડ્યો પાછો, આ અંગૂઠો એવો થઈ ગયો તો બગડ્યો.
માં તે માં હો.
કેટલા?
હો હો હાલે બધું.
એ જોરદાર હો, હું આપે.
સરસ મજાની ભાભી ચા બનાવી હતી, આપણે ચા પી લીધી. માસી ઉઠી ગયા, મામાએ પણ નીંદર પૂરી કરી લીધી. બધાથી
ઓ
વહેલી પૂરી થઈ ગઈ.
3 વાગ્યા પર કેટલી વાર?
હું તો વહેલા મોડા હતા ને પણ.
તોય 3 વાગ્યા સુધી માં.
તો તો સારું. તમે બાંધ્યો?
ઓય ઓય, અમે બાજુમાં ઘી છે ને તે મટી જાય.
પોતે તો દવા જ નહોતી કરતી.
આ માખીએ બેસી ગયું.
હા.
એ તો માં છે, માં.
ઓય.
માં એટલા માન, બાકી વગડાના વા ક્યાં કહેવાનું જોઈ.
ઈ તો 100% સાચી વાત છે હો તમારી, મને આજે ખબર પડી.
ભેગા તો ઈ
તારી માં છે તું ગુઠણમાં છે માથો રાખીને બેઠે ને ઈ હું માં છે ને મારે કીધું કરવું ને એની.
સુકૂન અહીંયા હે ને. હા, મને આવે નીંદર, હું હોઈ જાઉં. એસી બેસી લગાવો નહીં બાર.
ઓર્ડર દીધો, હવે વચ્ચે રસ્તામાં છે
આંગણામાં.
તમે ખબર નથી અમે આવનારા તો હતા.
આંગણામાં અને
અમે ઈ કે ખબર વીઆઈપી માણસ શું
એ બે ત્રણ મગાવી.
વીઆઈપી એટલે જ કીધું તમને એસી લગાવ.
હવે લગાવશું.
સરસ મજાની નીંદર પૂરી કરી લીધી. આવો ને નીતુબેન, કેમ છો?
એક ના બોલે.
એકદમ મજામાં. ક્યાં મટુ ને નંદુ ને રુદ્ર લઈને આયા કે કેટલા દીધા ભેગા નતા થયા આ બધું.
તમે આવો મારા ઘરે ચાય પીવા.
આવશું. બંને શું કરે? ડોન બને
ઈ નથી થતો, આવડા મહેમાન આયા તો લઈ આવી જા.
તો કેદી ભેગા ન થાય જેદી આવી તેદી. તમે શું મલકાવશો?
નીતુબેન ઘરે નથી જાવ.
હવે હાલે તો આપડી ના હે નહીં,
બેન બેન ભાઈ ભાઈ થાય ને જાવો જોઈએ.
આવે નહીં. આજે ભેગા થયા ને કોઈ દી એમ કીધું
હા તો તે જાવ. માસી ઘરે કેટલી વાર ચા પીધી, ઉગલામાં પીધી, પાછી અત્યારે પીધી ને અમે આ હવે નીચું ઘરે જાવ.
ઈ
માસી પિયારું લીધી હવે નીતિ.
આટલી આટલી વાર તમારાથી કહેવાય નહીં કે તમે હું જાઓ.
એ પણ મારા ઘરે પીધી, એક વાર પીધી, ભાઈ બીજી વાર પીધી અને નીતુ
આમ હાથ ચાલીને લઈ જાવ જોઈએ કે હાલો હાલો ને હાલો. કેમ છે કાકા? એકદમ વરિયા કંપનીમાંથી કઈ હે? વાહ વાહ, નીંદર કરી. હવે આપણે થઈ ગયો છે જવાનો ટાઈમ, તો ફટાફટ આપણે નીકળી જઈએ.
કાંઈ વાંધો નહીં, જવા દો, આરામથી જાજો.
ઓકે, હાવ ધીમે ધીમે.
હા, પણ જાવું જ પડે ને, જવાનું કેવું જ પડે.
વાતાવરણ કેવો મસ્ત થઈ ગયો.
20 કિલો થતી બેટરી
આજ ગાડી છે, વાંધો નહીં, વિયાર કરું જાવો છો.
થઈ ઈચ્છા?
બીજી બેટરીમાંથી સેડા દેવાનું પડે.
હા ભલે આવજો.
ભલે, ક્યારે આવશો તમે?
અમે આવશું છ કેવાય.
આવશો ને?
હો હો, હવે તો આવીએ તો ઠીક.
આવશું હો અમે. આવ્યું આવ્યું, આવશું હો અમે થોડોક દિવસ, થોડોક દિવસ આવશું.
હાલો માસી, આવવાનું જ છે. હો, આટલી
હા હા,
એડા તો અહીં
વાર ક્યાં ગઈ હતી આ?
નિયાણી છે.
હા, ના નથી કરતો ઘણું.
આ એને ભાગે આ બધો થતો હોય એને કોણ ખબર નિયાણી ભાગે કાચા બરખાય.
ઈ ભણતો આ કાચા ખાતી હે, કાચા.
એ રોહિત ના હાથમાં પાકા લઈ જાઉં.
અહીંયા જો પાકા લે, અહીંયા જો પાકા લે. આજે તમારા માથા માથે જ છે.
પાકા ફાવશે નહીં.
એવો સાવ છે કે લઈ ગયો ના
હા, હવે નો ટેન્શન.
ઠકાણું બહુ ઠકાણું જડું ગો એક વાર દેખું રાજી થતા ઈ વડા.
થઈ ગયા છે રિટર્ન. હવે બિયારણ પડ્યા હતા ડિક્કીમાં, સારું થયું યાદ આવી ગયા. પહોંચાડા નતા વાડી, તો ફટાફટ વાડી નીકળી ગઈ.
શરમ આપીએ.
બિસ્કીટ રહી ગઈ કૂતરાને લેવાના. હટુ હે, હા,
આમાં એંડા આવશે, આમાં સિંગા છે, આમાં કરું રાખે, ઓમાં ઓમાં કરી
આમાં તો કરી નાખે ને સિંગર. હા, આમાં તો પાછળ વાળામાં હું તો ઘણી ઘાટી દેખાય.
અને ઓમાં ત્રીજામાં એંડા ના બે માં સિંગા.
એંડા હશે. હા હા, મસ્ત થઈ ગઈ. હા, ઊભા આડા કરે. ઓ, હું લીમડી રહી ને હું ટીટોડીને બચ્ચા હાલ જોવા હોય તો
હું આ નથી આલો ફાકું રહી ટોપેથી હવે
થાકે શું?
પછી પહોંચવું. આ વરસાદ છે તો માથે ચડીએ.
હા, ઈ એ બાકી વરસાદ આવવાની. ઓ લીમડી દેખાય છે ને ત્યાં પાસે ગઈ વખતે હતા. આ જો વચ્ચે ખોવેલી રહી. આ જો કોક આવે ને એટલે રાડું પાડવા મંડી જાય.
હશે એની બિચારી.
કેવી રાડું દે જો, આ પડ્યા જો.
એટલે ઈ જ છે.
એક જ છે, પેલા બે હતા.
બચ્ચા તો રાડી.
હાલો હાલો હાલો, હેરાન ન કરે.
એમાંથી એક કી થવું ગયો?
ખબર નહીં.
એક કોક ઉપાડ ઉભો હતો. હાલો હવે છે.
હાલો.
વરસાદ જો આપણા કારા કાળો થયો ઈ.
શું
એ તે તો મારે બાઈ ઘરે પહોંચાડી દીધા વિજય.
ચાય બાય હવે પીવડાવવાની હે કે શું?
ચાય નથી પીવા, ચાય ઘણી થઈ ગઈ ભાઈ.
ચાય બાય પીવડાવવાની હે કે શું?
હો હો, હાલ.
પછી મમ્મી મોડું ન થઈ જાય.
એટલે જ મને પાણી પીવું લઈએ.
રેવા દે ને ચાય, બીજી વાર પછી
પાણી પીવું લે ભાઈ.
પાણી પીને ભાગી જાય જલ્દી. હું બૂટ નથી ઉતરતો.
ના ના, ઘરમાં તો આવે. ઓય તો ઈચ્છા નથી આવતો. નાનો છે પાણી ઘરમાં.
વાહ રે વાહ,
આવો હે અમારો સાથ.
જોરદાર હે, કાંઈ સાદો નથી. નાનો પણ રૂપાળો હોય તમારો બંગલો.
ઈ છે.
આવા જ ધેજ લાગે.
સફાઈ ઝપાટ થઈ ગઈ.
સફાઈ ઝપાટે થવું યાર, રહેવાની મજા આવે. નનકો ઘર હોય ને તો મોટામાં સામેથી હેરાન થવું યાર.
અમારા ઘરમાં બરાબર છે કા?
કમ્પ્લીટ છે, જોરદાર. ભલે હા બને ભલે.
હારું હારું જાય ભલે.
હા, આવી ગયા જી ઘરે અને થાકી ગયા છે તો બહુ જ. જમવાનું બનાવી લે મમ્મી તો ફટાફટ જમી લે. જમી લીધું સરસ મજાનું. હવે હમુરે આપણે જાગવાની હિંમત છે નહીં, ફટાફટ સુઈ જઈને બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.